ઝાડ તો મારી બેટી હારી હતી, એક પોણી પાયો હોત તો હારો હતો. પછી વાઢીને મેલી દોત ભરીને. હવે ઘર બાજુ જાતા આવું, વેલો કરી નાખી ગયું ખેતરમાં ને ખેતરમાં. ઘડિયાળ કાણે ઘડિયાળ મિલી મારી બેટી લાગે છે જબર. કરી લઈ દઉં વળી, છોકરો બાપડો પહેરશે. અમે ચાર નો કહેતો કે ઘડિયાળ લાવો કાકા, ઘડિયાળ લાવો. આ જડીજી લો, કરી લઈ દઉં ઘડિયાળ. ઘર બાજુ જવું પછી મોડો જઈશ ખેતરમાં, શેડા હે ને એ બુરી લાખું. બાકી રે આજ તો ખેતરમાં કોમ. એટલે છોકરા પાણી લાવજે.
લો કાકા. કાકા, માર ભાઈબંધો પાસે બધા પાસે ઘડિયાળ લા, મારે હવે નવી ઘડિયાળ લાવી છે, મને પૈસા આલો. હું આજ મારે લાવી જ છે ઘડિયાળ.
બડા આજ હું ઘડિયાળ લાવ્યો મસ્ત.
એમ કરજો.
તાર તમારા ભાઈબંધ પાસે નહીં હોય, બળતા રહી જાય આમ જ.
ઘડિયાળ તો સારી છે, બગડતી નહીં ને? બસ બગડેલી નહીં?
ના ના, લઈ જા કર્મ.
સારું.
લ્યા તારી હવે ઘડીક વરસાદના સમાચાર જોવું, આયા એક નહીં આયા. લ્યા તારી મારી પાસે હતી ઘડિયાળ છે. ઘડિયાળ પહેરવાથી ગાયબ થાય છે. એટલે તાર છોકરો લઈ ગયો ને હાકરો. છોકરા લ્યા ઘડિયાળ લાવજે.
ચમ કાકા, તમે જ કીધું તું.
લાય ને.
કાકા, તમે જો જા.
અરે આ બેઠો, આ બેઠો ને,
જો. કાકા, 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 આ ખાલી એક ફોન દેખાયેલો હે.
આ બેઠો. હોમ
એ કાકા, કોક આયું. કાકા,
શું થયું?
કોક આયું અને તમે જ્યાં કાં છો? નહીં છો દેખાતા નતા તમે તો.
ઓ આ ગાયબ થઈ ગયો લાગે મને.
એવું હતું ફેથી થાજુ. તો જ્યાં, તો જ્યાં.
હમણાં હું એને મારીશ ને તો રોઈ રોઈ લાલ ગમ થઈ જાય.
એ હું એ કાકા, મને આલો કાકા, મને આલો.
આ શેતરમાંથી આવતો તો ને અરે જાને કે મેલી તાણી ને એટલે આ શું આ ઘડિયાળ તો હવે મારા માટે કેટલી કિંમતી.
આ ખાલી પહેરવા દો, પહેરવા આલો ને.
જાને કે કાંઈ થઈને મારું મારું તું જા ના, આ પછી લઈ આલું જા
ના ના, તો નવી લઈ આલો. હારું.
ઉપર. હવે ગામમાં જઈને પછી બધાને મજા કરું હેઠી. આ હવે ઘડીક ગામ બાજુ વળું, ગામમાં બધે પાસે મજા કરું ઘડિયાળ પહેરી. અલ્યા તારી મલુજી ઘરે છે, મલુજીને ઘરે જતા હું. મલુજી અમે ઘણા ઉલા છે, ભારે થઈ ગયા હમણેથી. મલુજીને ઘર બાજુ જતા હું. મલુજી લાગે ઘરે જ છે લાગે.
એ ઓલા કિલો જોવા.
તારી મલુજી ઘરમાં જ લાગે, લાઈને હમણાં જઈએ. એ પંખા ચડે હાંતી જો કોઈ પાડશે નહીં અમે.
લે લાઈન તૈયાર કરી લે, હું ખાવું છે, મને બહુ જ ભૂખ લાગી છે. પહેલા તો કશો ભરતા હું.
અલ્યા તારી મલુજી ગયા, હવે લાઈ ગાયબ થઈ જવું. અહીં બેવું આવે તાર ઘડી વાટકો હંતાડી દઉં, કોઈ શું ખબર પડશે? આ મેલ દઉં કે છે કે વાટકો કોણે ઉપર મેલ્યો?
અલે આ તારી વાટકો ચઈ ગયો. અલે આ તારી, અલે ઓય કોણ આવ્યું તું ભાઈ? ઓય કોઈ લાગે છે. અલે આય નોય મુને મેલીને જતો રહ્યો હોય ને. શી કરો? લાય હવે ટોપલી લેતા આવું ખાવા રોટલા. અલે તારી રોટલા, ટોપલીમાં તો રોટલા હે જ નહીં. લાય મંગતા રોટલા લેતા આવું. શેમાં લાવું? એનો હાથમાં લેતા આવીશ. હા ભલું, આ બધું ભલે પડ્યું. અહીં મેલ દઉં. અલે એ, અલે કોણ મારે શું છે? હે? અલે કોણ, અલે કોણ મારે છે? લે એ. આ નક્કી નક્કી મારા ભાઈબંધનો કાવતરો છે હો. મારા ભાઈબંધ બધા વ્યાજી થઈ જાય.
અમે આરે ઘણા છે, મારે અમે આને મારવો પડશે. આ મારો બેટો જબર ભારે થઈ ગયો. આ તો જો મારે વગર ના મેલ.
અલે અલે તારી આ ચમ ઉડે રે હે? અલે ચમ આ કોણ ખોલે ખેલું રે હે? એ હે, હવે મારે ભાડું પડશે હો. એ તારી, અલે એ ભાઈ.
આ તો થોડી હેડી નાખ, મારી મારી લાલ ખપ કરી નાખો. મારો બેટો મને ઘણો હોમે પડ્યો રહ્યો. એટલે તારી હવે ગામમાં જતા આવું અને ગામમાં ઘણા હે મારું. મારો બેટા મારા સામે ઘણા પડ્યા છે, મને ખબર નહીં. હવે તો મારા હાથમાં ઘડિયાળ આવી ગઈ મિસ્ટર ઇન્ડિયન. હવે.
આ મારું 500 પાટણ, હા.